તો જો ફાઇનલી બેસી ગયા છીએ અમે સગડો. હવે તો ઊભી રહી ગયા, હું બી અને બીક કેટલી લાગે છે. મહાદેવર કેમ છો? ઓકે, તમે બધા મજામાં જશો ને? મજામાં ન હોય તો મજામાં રહેવાનું. અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને આજે છે સન્ડે, રવિવાર છે ને મારે એકને જ રજા છે, ટપ્પુને રજા નથી. અને હું તો છે મારે આમ તો રજા જ છે. સાત દિવસથી કન્ટિન્યુ નેટ આરામ છે. તો પાંચ છ સાત ને આઠ તારીખ થઈ, સાત દિવસ કન્ટિન્યુ આરામ. પાંચ તારીખ છ તારીખ બે દિવસ ગામડે હતો, ભાઈબંધના લગ્ન હતા ત્યાં હતો. અને સાત તારીખ અહીં ઉતર્યો એટલે હાથે શનિવારે રજા હતી, રવિવારે રજા, એટલે સાત આઠ બે દિવસ રજા હતી. આજે રજા હશે. અને ટપ્પોને બિચારાને ઓફિસે અઠવાડિયું થાય ઓફિસ અમે જતા એક ઓફિસે, એ ઓફિસ નથી આવતી એટલે બીજી ઓફિસ જાય છે, એટલે એને ત્યાં રજા નથી આવતી. અને એ ઓફિસે ગઈ છે ને અત્યારે આપણે જવાનું છે ઓફિસે લેવા. અને વાગી ગયા છે અત્યારમાં એટલે ખબર સાત વાગી ગયા છે, એટલે અત્યારે હું લેવા જાઉં છું, સાડા સાતે રજા પડી જવાનું છે. એટલે સારું લો બધા કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આવી ગઈ છે અમે મેળામાં, મેળામાં એન્ટર થઈ ગયા હતા, કરી લીધા ગણપતિ બાપાના દર્શન. હવે આ ટપો કેવું લાગે છે તને?
એક નંબર સમજો.
જો
ડાયરેક્ટ હું ઓફિસ થી લેવાનું, ઓફિસ થી લઈને ડાયરેક્ટ લઈને.
ઓફિસ ને વીડિયો નહીં, ઘરેથી નીકળ્યો ડાયરેક્ટ તને લઈને વી આવ્યો સીધો અત્યારે મેળામાં.
આ પણ પણ એમ તો કહું છું, ડાયરેક્ટ ઓફિસ થી લઈને આવે ત્યાં.
શું લાગે ટપો અલગ લાગે છે અંદર?
હા હા, જો.
એટલે આપણા મેળામાં જઈએ છીએ કે શું જાય ખબર નથી પડતી. તો શું કહેશો? એવું છે એમને. આ બધા શું ભેગા છે? વાહ વાહ, શું છે આનું કહેવાય? હે શું કહેવાય ભાઈ?
ડાયરેક્ટ
ભાઈ દાંત છે હો ગજન. આ જો જો,
ખાઈ હું હે તઈ.
હા કઈ ખાય છે ત્યાં મસ્ત હો, પણ ધૂમ્રપાન કરવું નહીં. શું છે? ઓહો, જો કાચ તૂટી જાય તો.
હું છે કંઈક લખેલું હશે.
હા, એરું કોમ્પન ને બોલ પેન્થોન વીસ થી ત્રીસ વર્ષ, ત્રીસ થી વીસ વર્ષ છે હો. આ પણ મસ્ત છે.
હજી પણ એ કરી તો જો રીસાઈ ગયું મયુર તમારાથી. જો
મારે જોયું નથી, મારે તો કેમ વિશ્વાસ.
આ જો પણ કાંઈ જોવાનું ને કાંઈ નહીં.
હા હા જો
જો
કેવો જો જોવે કેવું ખબર તારે આમ
જો ના ના, મારા મને જો
આ છે કાંક રેડ, એટલે બહુ વીસ થી ત્રીસ વર્ષ દસ ફૂટનો. ઓહો, આ તો ટપુ
બાપ રે.
આ મૂક્યું કેવી રીતે છે પણ?
આ લોકો
આ તો કાંઈ તો ક્રિકેટ ગ્રાઉન્ડ હતું. આ મૂકવા કેમ લાવે છે? મૂક્યું કેમ હશે? ચાલુ કરે છે.
રાખતા હોય ને એટલે.
અરે આમાં આખે આખો હોય છે કે? હા, જો પણ ગજબનો છે. ના ના, સસલું છે. હા જો, હા જો,
પડી જાય.
એને અંદર જવું છે.
ગાજર ખાય છે.
જો
નાના નાના છોકરાનું આપણે મોટા આવી જાય છે.
ના ના સબ હે
નાના નાના છોકરાનું છે પણ મોટા આવી ગયા.
હમ છે પણ કેટલા હો?
હા, લઈ તત્વો.
હા, નેટ આવે છે. જો તો કેવું
હા, જલ્દી.
ફૂલ ઊંઘમાં છે તારે. હવે અંદર જઈશું આપણે.
અહીંયા અહીંયા ફટાફટ આમ છે.
હમ
શાંતિ.
લે હું હાલે, બસ શાંતિ કે ભાઈ.
તારો વીડિયો બહુ આવે.
કે સગડોળમાં તો ટિકિટ પણ આવી ગઈ, ટિકિટ લઈ લીધી છે, પણ એવું છે આમાં કોઈ પબ્લિક નથી અત્યારે. આવી જોઈએ હવે. જો કપલ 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 જ લાગે. ટપુ તું ખાતા ખાતા આવીશ?
તમે કીધું તારા ટિકિટ લાગી.
હા તો બે નિરાતે બે તો ભાઈ ભરાણું છે થોડું થોડું ઉપડે તે હાચવા ઉપર બ્લોક મસ્ત આવે, બીજું કાંઈ નહીં. ચેકિંગ કાર આમાં જવું છે ગાડી રાખવા જવું તારે? મારે નથી જવું ગાડી. તો જો ફાઇનલી બેસી ગયા છીએ અમે સગડોળમાં. હારો ખાઈ જાય સગડોળમાં. તો હવે ઉપડવાની ફૂલ તૈયારી છે. આપણી ગાડી કેમ એમ લાગે ને ઉપર બધા માણસો આવવા મળે. ઘડીક કઈ હતું નહીં આપણે એને બધા આવ્યા એવું નથી, આપણને જોઈને બધા આવ્યા.
ખાલી હતું આખું.
આપણે ઇન્ફ્લુએન્સર થઈ કે નહીં, તને તને જોઈને બધા આવવા મળ્યા છે. આવી નાખી દે ઘડીક, પૂછજે પેલા ક્યાં નાખવું એમ.
ઉપર જઈને ભાઈ
સાઈડ વાળા ઘા કરી દેજે ઉપર જાય પછી.
કોપીરાઇટ આવશે મયુર.
એ તો સાઉન્ડ ઓલો કરી નાખી ને સ્પીડમાં થઈ જાય તો હાલ ને, એટલો બધો અવાજ ક્યાં આવે એનો?
આવી જાય તમારે. આવે તો ઉપર જઈ પછી નહીં આવે.
ઓકે, ગાડી હવે નીકળી ગઈ છે ભાઈ. હવે આને તો બીક લાગે. એ વાહ, આયા તો હા હા, આયા જંગલ બંગલ લાગે ને, સુરત દેખાય છે અહીંથી.
અહીંથી તો નીચે જાય ને.
વાવ, મજા આવે છે ને? મને પકડી લીધો આને. કનૈયા મોરલી વાળા રે વાલી. હા, એક નંબર મજા આવે છે. મને મજા આવે છે પણ એને મજા નથી ખબર. આમ નીચે આવે ને નીચે તૈયાર આમ થાય થોડું.
હા,
હવે ઉપર જતી કઈ નહીં, નીચે આવે થઈ. હવે તો હવે તો ઊભી રહી ગયા. હું બી અને બીક કેટલી લાગતી હતી અહીંયા પણ તો કેવું લાગે ખાડીઓ હાડીઓ
જ્યાં નીચે જાય ને આમ ઉપરથી આવીએ તો.
આવી રીતે આમ નીચે જાય ને તો એ બહુ બીક લાગે, ઉપર જાય તો બીક ન લાગે. નાનો મેળો છે નહીં?
હા, આમ
હા, સ્મોલ છે તો એવડો મેળો છે.
નાના નાના છોકરાનું છે, આપણે બે કરી ગયા તો
એટલે આવડા બધા આવે તો નાના નાના કવડા ઉપર નાના લાગે છે તને.
તોય તે ચાલો હાલો ઉતરી જાવ છે ફટાફટ.
ચાલો આપણો વારો આવી જાય ને ઉતરો. ટપુને લાગી કે ભૂખ ને બેહાડી દીધી આપણે નાસ્તો કરવા માટે ભૂંગળા બટેકા. તો આપણે નાના છોકરા હોય એ કેમ લાગે? તો મજા માણવા આવી છે મેળાની. તો હું કેટલા ટાઈમ પછી કેટલા ટાઈમ પછી આવી મેળા? રાજકોટ આપણે ગયા હતા ક્યાં છે રાજકોટ, પણ ના તો બાજીને વહી આવ્યા હતા ક્યાં.
હા,
આ તો ભૂંગળા બટાકા ટપુ નાના છોકરા કેમ કાંઈ બેસી જાય નાસ્તો કરવા માટે. પબ્લિક ઓછું છે નહીં, મેળો નાનો છે એટલે.
બધા નાસ્તો કરવા આયા લાગે મને.
હે રાઇડ્સ તો બધી બંધ જ છે, નાસ્તો કરે બસ બે ટાઈમ પાસ કરે.
હર કોઈ નાસ્તો કરવા બેઠા.
બધા છોકરા લઈને આવ્યા,
આગળ બધું છે ને ખાલી જોવે છે.
બધા છોકરા લઈને આવ્યા. આપણે છોકરા થાય ને તે આવશું આપણે, એટલે ત્યારે મેળામાં આવવાનું આપણે. નાસ્તો કરીને અમે આવી જાય છે ત્યારે આ સાઈડ તો ગેમ રમવા માટે આખા ગેમ રમે છે એ બાજુ તો બોલ વાળી. આ રમવું રમવું
નો નો સ્કેમ, નો સ્કેમ.
હા રમે છે. હા કઈ રીતના રમે ખબર નથી. આગળ તો નવી ગેમ આવેલી છે, પૈસા પર નાખ કોઈ દી ઇમ્પોસિબલ છે ટપુ આવે એમાં. કંઈક અલગ અલગ ગેમ છે. મનોરંજન રિંગ ખેલ, કૃપયા ખેલને સે પહેલે પૈસે દે, પચાસ રૂપિયા કા દસ રિંગ મિલેગા. રમવું ટપુ આ એમને?
શક્ય જ નથી મયુર.
હા
કેમ
એ વાત આવશે લે.
શક્ય નથી? તમે બધાને જોઈ લ્યો, બધાને જોઈ લ્યો, કોઈ નહીં આવે તો
હે એ તો જોયેલું છે, એ બધી સ્કીમ જ હોય, કોઈ દિવસ ન થાય. તો જ એ ધંધો લઈને, અરે તો જ તો જ ધંધો લઈને બેઠા હોય બાકી તો એ બધાને આવતો હોય તો થોડા બે તો બંધ કરી ન વહી જાય એ રીતે.
કારણ કે એ લોકો છે ને ગેમ કોને
તો મેળામાંથી બહાર આવી ગયા છે ને હવે જાય છે અમે ઘરે.
યસ
ક્યાં જવું છે હવે?
ઘરે.
એવું છે ને તો મેળો પૂરો થઈ ગયો છે ને આપણે બહુ વહેલા નહીં, નવ વાગ્યા થઈ ગયા
હવે આપણે ડાયરેક્ટ તમને સાડા સાતે હું છૂટી તમને લેવાની તો ડાયરેક્ટ જ તે લઈને અહીંયા આવતા રહ્યા. બસ હું ખબર નથી એમ, ડાયરેક્ટ જ તે ખબર નથી એમ મને
ઓફિસે સીધા એવું છે એમને. તો મેળો પૂરો થઈ ગયો છે. હા તે એમાં થોડું કઈ પ્લાન કરવાનો, હાલો કે આજે મેળામાં જવાનું છે એમ.
તો કહેવાય જ ખરા ને, ઓફિસ થી ડાયરેક્ટ એમ, ઘરે નહીં કાંઈ નહીં.
એવું ધૂળ થઈ ગઈ છે પાછી ગાડીને સાફ કરી નાખ ને થોડી.
હજી જમવાનું બાકી.
ટપુ મારી ગાડી સાફ કરે છે પહેલી વાર.
હા ને એક વાર ક્યાં દિવસે કંઈક હતું તે દિવસે આપણે ક્યાં જવાનું હતું?
ક્યાં જવાનું કેને કેદી કરી યાદ નથી મને.
વોટર પાર્ક જવાનું હતું, યાદ છે તમને? કઈ કરી ચાલો થઈ ગયું.
લ્યો બસ ને તો તારું આવું કામ હોય સાફ કરવાનું.
હા તો હાલો કઈ સાફ આવ ન કરો, તમારે ગાડી છે, તમારે એટલી સાફ કરવાની હોય, માન ન કરવાની હોય.
તો અત્યારે આવી ગઈ છે અમે તો મેળામાં પેલા ગયા, નાસ્તો બાસ્તો કરીને અત્યારે કાપોદરા બ્રિજ ઉપર પાછા બેસવા આવી ગયા. એમ્બ્યુલન્સ થાય ફૂલ, કારણ કે જાનુ નહીં આવ્યા હતા એમ આવ્યા હતા પાછા. અત્યારે હું ટપુ જાનુ તો વહી ગઈ ગામડે, અત્યારે અંબે આવી જાય. તો મારા આટલું કેન્ડી લીધી છે, નાસ્તો કરી લીધો. આ ટપુ કંઈક અલગ લાવી છે કોણ જો તે દિવસે આ ખાધો તો હા નતો બીજો હતો નહીં એવું આ કોણ ખાધો તો એ પાછો કંઈક કોણ લાવી છે નવો, આ તે ખાધો હતો એટલે.
અલગ ને આપણે તે દિવસે નતો લાવ્યા. હા પણ હા જો તું મયુર દીદી.
હા હું શિંગદાણા છે, હું યસ કાજુ હશે શિંગદાણા, સિંગ નો આવે
યસ સિંગ જ છે, સિંગ છે, કાજુ છે,
કાજુ છે, સિંગ છે?
બધું છે એમ.
એવું છે. મને પેલા મસ્ત છે. હાલો, એક નંબર છે.
હમ એની ક્યાં
આપણને મેંગો ડોલી ખાવા મન થયું તો મને ક્યારે નહીં, એટલે હું પેલા આજ ખાઈ લઉં. કાપોદર બ્રિજ પર તો મજા લેવા આવી ગયા છે પાછા. અમે જાનું હતી તે આવ્યા હતા કે એ કાલ રાતે જ ગઈ છે, આજ સવારમાં ઉતરી છે. એનો ફોન ન આવ્યો, ઉતરી ગઈ તોય.
એ ભૂલી ગઈ એક દીમાં, એક દીમાં ભૂલી ગઈ.
હે, હમણાં આવો છે ને ફોન, એટલી વાર છે કે. તો તો પેલા મેં કોન ખાધી, એની ઉપર ઠંડુ પાછા ઠંડા ઉપર ઠંડુ પીસો. ના ના, પેલા ખાધું, હવે પીસો કે.
હા
પેલા કોન ખાધું, એની ઉપર હવે પાછી સિંગકોલા થોડા પીવે. અને મેં કઈ ખાધી? મેંગો ડોલી કેન્ડી ખાધી છે.
હા, અને લીંબુ સોડા તમે
એની ઉપર તો હું લીંબુ સોડા પીવું છું. ઠંડા ઉપર ઠંડુ પીવે, ઠંડુ ખાવાનું, એની ઉપર ઠંડુ પીવાનું.
હજી ઠંડી પાણીની બોટલ બાકી, ઠંડી પાણીની બોટલ.
હે, સરસ લ્યો. તો મિત્રો, અત્યારે ઘરે આવી ગયા છે ને વાગી ગયા છે દસ. મને હજી એમ નહીં દસ વાગ્યા, મને એમ લાગ્યું છે ને સાડા અગિયાર બાર જેવા થઈ ગયા છે, કારણ કે છે ને વહેલા ગયો હતો. મારે આજે છે ને રજા હતી એટલે મસ્ત મજા આવે છે ને, નેટ આરામ કર્યો છે. અને ટપ્પુ ઓફિસે ગયો.
નેટ એટલે આખો દી નોકરો આરામ કર્યો છે.
હે, બે દિવસથી, બે દિવસ ગામડે ગયો હતો ને હું.
કેટલા દીથી અને એના એકલા દી તોય કેટલા દી થઈ ગયા એમ આરામ કરો છો.
ચાર દિવસ, ચાર દિવસ આરામ થઈ ગયો. ચાર દિવસથી ઓફિસ નથી ગયો.
જો કાલ આખો દિવસ કન્ટિન્યુ હુવાનું હુવાનું હુવાનું, આજે આખો દિવસ કન્ટિન્યુ તમે હુતા.
બરોબર, ચાલો. તો છે ને સાડા હાથે ઓફિસે રજા પડે એટલે સાડા હાથે ઓફિસે લેવા ગયો. ડાયરેક્ટ મેં બ્લોક છે ને ઘરે પહેલાં ચાલુ કર્યો હતો, ડાયરેક્ટ સીધો ગાડીમાં બેહાડીને સીધો મેળામાં લઈને વહી ગયો.
હાલે કંઈક ડાયરેક્ટ ને જો મને મેળામાં કાંઈ કહેવાનું કાંઈ નહીં, મને કે હાલે કે આપણે જઈએ કે.
સીધો. હમ
અને અમારે ગેસનો બોટલ વહી ગઈ છે કમે બે દિવસ થઈ ગયા એટલે જમવાનું આજે બહાર જ હતું, કાલે બહાર હતું જમવાનું બે ત્રણ દિવસથી.
હા હમ
અને બપોરે મને જમવાનું બહાર બહારથી દઈ જાય છે.
બપોરે તો હું ઘરે હતો એટલે થઈ ગયો. આજે કાલ કાલ આજે સોરી
કાલ કાલ મારા ફ્રેન્ડને કહી દી ને
એવું છે, લેતા આવે એમ.
માર માર તો તમે નહોતા દેવાયા ને એના આગલા દિવસે શનિવારેથી તે ક્યાં ખાધું તે ફ્રેન્ડ આવી રસ્તે
હમ હમ બરોબર. એવું નહીં તો ગેસનો બાટલો હોય છે ને તે બુકિંગ કરીને ત્રણ ચાર દિવસે અહીંયા આવે છે, નકર એક દિવસમાં આવતું હોય ને તો વાંધો ન આવે, કારણ કે એને ખબર તો ન હોય કે જવાનો હતો. અને આ વખતે તો જલ્દી વહી ગયો, ગેસનો બાટલો વહી ગયો, બુકિંગ કરાવ્યો, આ બીજો ત્રીજો દિવસ થઈ ગયો. એમ તો બે દિવસ પહેલાં વહી ગયો, હું ગામડે લગ્નમાં હતો એટલે આજે બુકિંગ, કાલ બુકિંગ કરાવ્યો તો બે દિવસ થઈ ગયા. કાલે આવી જાય તો વાત સારી છે, ને પાછું બહાર પરમ દિવસે ખાવાનું થાય. અને અમે છે ને
નો થાય ને તો સારું છે, કારણ કે નથી મજા આવતી બહારનું ખાવું.
બરાબર છે, ઘર થઈ ગયું ખાલી, અમારે એક માણસ હતું એ વહી ગયો છે ક્યાં. હવે પાછા હતા ને એમાં બે થઈ ગયા છે, હું ટપો બે જ તે. હવે સુઈ જાજો, કારણ કે દસ વાગી જશે. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. અમારા couple bye bye tata.
Bye bye, tata, good night.
બધાને કોમેન્ટ કપલ બ્લોગ બનાવો, સોરી કપલની લવ સ્ટોરી બનાવો, લવ સ્ટોરી બ્લોગ બનાવવાનો છે છે ને પચાસ હજાર સબસ્ક્રાઈબ થાય ને ત્યારે બનાવવાનો છે, એટલે ફૂલ સપોર્ટ કરો. બાવીસ હજાર થઈ ગયા છે હવે, ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ ને છવ્વીસ એટલે અઠ્યાવીસ અઠ્યાવીસ કે સબસ્ક્રાઈબ એટલે અઠ્યાવીસ હજાર ઘટે છે. બાવીસ હજાર છે ને એટલે પચાસ હજાર જલ્દી થઈ જાય. શું કેવું?
હમ love story બને.
પછી લવ સ્ટોરી બ્લોગ બનાવી. સારું, હાલો બધા બાય બાય, જય માતાજી.